સાવ નવે નવું tractor ભાઈને વેચવાનું છે. જે તમે ખેડૂત ભાઈઓ વિડીયોમાં આઈસર tractor જોઈ રહ્યા છો, સાવ એટલે સાવ નવે નવું tractor તમને જોવા મળશે. સાવ ઓછું ચાલેલું, માત્ર ને માત્ર 60 કલાક જ ચાલેલું tractor તમને જોવા મળશે. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, તમે વિડીયો આખો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો Eicher 368 tractor સાવ એટલે સાવ નવું tractor તમને જોવા મળશે. માત્ર ને માત્ર 60 જ કલાક ચાલેલું tractor છે. આખું શોરૂમ પીસ પેટી પેક tractor તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગમાં tractor રહેશે. જે તમે Eicher 368 tractor વિડીયોની અંદર જોઈ શકો છો, પાવર સ્ટેરિંગમાં તમને tractor જોવા મળશે. આખું tractor પેટી પેક તમને જોવા મળશે. સાથે તમે જોઈ શકો છો શોરૂમમાંથી આવેલી ટોપલિંગ અને પાટો પણ બધું સાથે જ આપી દેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 100% કન્ડિશનમાં tractor તમને જોવા મળશે. 100% જ્યારે છે ટાયર જોવા મળી જાય છે. બાકી કન્ડિશન મને ક્યાં વાત જ કરવાની રહી, સાવ નવું tractor છે ખેડૂત ભાઈઓ. મોડલની વાત કરું તો મોડલ છે 2025નો નવમો મહિનો, સાવ નવું tractor, માત્ર ને માત્ર 60 જ કલાક ચાલેલું. મોડલ છે 2025નો નવમો મહિનો, જે હાલ હમણાં જ લીધેલું tractor તમને જોવા મળશે. ભાઈને વેચવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટરની કન્ડિશન અને tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ સારા છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈ ભાઈઓને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. માત્ર 60 જ કલાક ચાલેલું tractor તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 6,11,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો તમારે જે કોઈ ખેડૂત ભાઈનું tractor લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કટારિયા, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર, દશરથસિંહ પાસે તમને આ tractor જોવા મળી જાય છે. જે તમે વિડીયોની અંદર આઈસર tractor જોઈ શકો છો, સુરેન્દ્રનગર જિલ્લામાં દશરથસિંહ પાસે જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર દશરથસિંહનો કોન્ટેક્ટ કરી લે.